સ્ટેટ સાયબર ક્રાઇમે જીઓ હોટસ્ટારની ફરિયાદ બાદ આક્રમક કાર્યવાહી કરી છે. એપ્લિકેશન મારફતે ટીવી સ્ટ્રીમિંગ કરતા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આઈપીટીવી એપ્લિકેશન બનાવનાર આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પાકિસ્તાનનું કન્ટેન્ટ પણ એપ્લિકેશનમાં મળતા સનસનાટી મચી હતી. પ્રાપ્ત માહિતી મુજબ 50 લાખ લોકો એપ્લિકેશન કરી ચૂકવ્યા હતા. મોહમ્મદ મુર્તઝા અલીની પંજાબના જલંધરથી ધરપકડ કરવામાં આવી છે. આ મામલે 3 લેપટોપ કબજે કરાયા છે. સર્વર બાબતે પોલીસે તપાસ શરૂ કરી છે. રેડિકલ કન્ટેન્ટ આરોપી દર્શાવી રહ્યા હતા. નાણાકીય વ્યવહાર સંદર્ભે વિગતોની તપાસ હાથ ધરાઈ છે.
State cyber crime cell Gujarat Gandhinagar માં આપણે જીઓ હોટસ્ટાર તરફથી એક ફરિયાદ મળેલ હતી, જે ફરિયાદમાં એ બતાવવામાં આવ્યું હતું કે આ લોકો અમુક લોકો છે જે એપ મારફતે અને ટીવી સ્ટ્રીમિંગ કરતા હોય છે, જે ટીવીમાં અમુક અમુક પ્રકારના કન્ટેન્ટ હોય છે. એની પછી આગળની તપાસ હાથ ધરી તો પછી ખબર પડી કે એ ટીવી જે આપણે એન્ડ્રોઈડ પ્લે સ્ટોર ઉપર ઉપલબ્ધ છે. અત્યાર સુધી એ આઈપીટીવી, જે કે એક પ્રકારની ઇન્ટરનેટ ટીવી જેવું છે, એમને અત્યાર સુધી 50 લાખથી વધારે લોકો ડાઉનલોડ કરી ચૂક્યા છે અને એમાં ઘણા બધા દેશોના કન્ટેન્ટ આપણે ઉપલબ્ધ હતું. તો એમાં જોતા ખબર પડી કે એમાં પાકિસ્તાનનો પણ કન્ટેન્ટ હતું અને એવા કન્ટેન્ટ પણ હતું કે જે રેડિકલાઇઝેશન અને આ બધી વસ્તુઓને ઉપયોગ આપણે લાગે. તો એવા કન્ટેન્ટને જોઈને એની સેન્સિટિવિટી બહુ આપણને લાગી, તો તાત્કાલિક આપણે તપાસ એમને પાસેથી જે જ્યાંથી સ્ટ્રીમિંગ થાય છે એ સર્વર ક્યાં છે એમની અત્યારે તપાસ ચાલુ છે, કેમ કે એ એક સર્વરનો ઇસ્તેમાલ નથી કરતો, એ બહુ બધા સર્વર્સને ભેગા કરીને કન્ટેન્ટ એટલે બ્રોડકાસ્ટ કરતા હોય છે. તો અત્યારે એ જ તપાસ ચાલુ છે કે એ જે યુઆરએલ મારફતે એ જે કન્ટેન્ટ સપ્લાય કરે છે એ કયા કયા જગ્યામાં એ સર્વર ઉપલબ્ધ છે અને ક્યાંથી ચાલતા હોય છે.
રેડિકલાઇઝેશનમાં સ્પેશિયલ કોઈ કન્ટેન્ટ શું છે?
આ જે પાકિસ્તાનના અમુક ચેનલ છે કે પીસ ટીવી કે આમ તેમ, એ પણ એના ઉપર ચાલતા હતા, તો એ ખૂબ જ આપણે માટે ગંભીર.